કેવું મસ્ત પાણી થઈ ગયું કેહોડાનું, નહીં? બસ બસ, એટલું બધું હોય નહીં. હવે અંકિતાબેન એક રજા નો રહેતી હોય ને તો સારું.
શિવાની બેન ને પાર્લર
ઘરે હોય ને એટલે દીમાં કેટલી વાર પાવડર સોપડે ને એ જ નક્કી નહીં. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ જો નાય થઈને તૈયાર થઈ ગયા છીએ અને શિવાની બેન પણ ઉઠી ગયા છે, એટલે હવે શિવાની બેનને પણ આપણે તૈયાર કરવાના છે. શિવાનીના ગોદડું પાથરી નીચે હુરાઈ દીધી છે ને શિવાની મચ્છું આવે છે જો, એટલે તૈયાર કરી દેવી ને મોટું બોટું ધોઈ દેવી. ગરમ પાણી આપણે વાટકામાં લઈ લીધું છે, પાવડર છે, એનામાં તેલ છે. શિવાની બેનને કરી દેવાના તૈયાર ને શિવાની કોણ કાંઠે જો કબૂતર અને બે ત્રણ છકલિયું સણે છે. કબૂતર છે ને બે છકલિયું છે, જો ઉડી ઉડીને આવે ને પીપરમાંથી ટુકડા. શિવાની હાટું આપણે તાહળીમાં જો મસ પાડી આવ્યા છીએ, કોરી મસ પાડી આવ્યા છીએ અને ઘૂઘવાટા કરે પાસે જો પાવડર પાવડર લગાવી દીધો છે મોઢે. હવે મસ આંજવાની છે, બાખડા કરવાના છે બે આંખમાં નહીં, પછી અહીંયા ટીલું કરવાનું છે. કેવી રમે છે, છૂટી રમવા દો ને તો બહુ રમે, તો બહુ રમે દીકરો. મોઢામાં હાથ નાખે, નો પોજો હાથ, નો હાથ અંબાણો એવું થયું. હવ હા, આ મસ્ત તૈયાર છે જો. હવે પછી બેન રોશી આમથી આમ મોઢું ફેરવા મળશે, હરખી મસ જ નહીં આંજવા દે નહીં. હમણાં જોવી કેવાક બાખડા થાય છે નહીં શિવાની? બાખડા કરી દેવી પેલા. હાલો, શિવાની બેનને બાખડા થઈ ગયા.
હાથે બનાવ્યો.
વંશભાઈ હાથે બનાવી શીખી?
હા.
તો તારે એકલા ખાવાની કે બધાને ખાવાની?
એકલો ને.
એવું થોડું કોઈ મહેનત
કરાયું. પેલા ખોખા ફોડી મોર લીધી, મોર ગરમ કરી, પછી ખોખા ખાંડી નાખી દીધા.
બધું એક બધું એકલા કર્યું.
નાખ્યું. ફૂકા મૂકી દીધું, પૂરું.
પૂરું. હવે તો
પેલા અંકિતા માસી પેલા આવતી હતી, હવે હું વહી
હવે તું એ હમણાં અંકિતાબેન હોતા આવશે. અંકિતાબેન તો 12 વાગે આવે અને આ પ્રાથમિક શાળામાં જાય છે એટલે 11 વાગે એટલે આવી જાય. અને અંકિતાબેનને તો પછી બસમાં આવવાનું હોય એટલે એને થોડું ઘણું મોડું પણ થઈ જાય. અને હવે શિવાની બેનને રાખશે અને કળી ખાશે નહીં?
હા.
શિવાની બેનને જોઈએ ને સામું જોયું કોક એટલે બાકી ઉડાડા રાખવાની નો.
તમે એમ કર્યું કે કેરીમાં જ લઈ લે, નકર નકર શાક બનાવશે. તે શિવાની કે હા.
શિવાની કે હા. તાવડી મૂકી દીધી છે ચૂલે ને કેટલો તાપ થાય છે. આપણે બનાવવાની છે રોટલી, એટલે આપણે ચોક સરસ મજાનો લોટ પણ બાંધી વાળો છે, એટલે હવે રોટલી વણવાની થશે. બહાર રાખે છે શિવાની ને આપણે ઘઉંના રોટલા કડવા બેસી જાય છે, એટલે ઘઉંની રોટલીને એવું બનાવી નાખવી અને શાક પણ આપણે સેવ ટમેટાનું બનાવી નાખી. એ નીંદરમાં આવી તેને જાગી ગઈ છે. ઘડી કાંઈક વિયાણી હિસકાવો. જમવાનું બધું તૈયાર થઈ ગયું છે. વંશભાઈ અમારે સાપડી પાછા ખાવા મળ્યા છે અને આપણે સરસ મજાનું સેવ ટમેટાનું શાક તૈયાર થઈ ગયું છે. તો સેવ ટમેટાનું શાક બનાવ્યું છે.
હવે જમવા આવે એટલી વાર છે, પછી પીરસવાનું હોય. આપણે બધું થાળીઓ ને પાણીના કળશા અને રોટલીઓ ને બધું તૈયાર કરીને રાખ્યું છે, નહીં બસ?
હા.
શિવાની બેનને નવરાવવા માટે જો કેહુડાનું પાણી તૈયાર થાય છે. હવે ધીમે ધીમે તડકા પડવા માંડે એટલે કેહુડાના પાણી આપણે નવરાવશું શિવાની બેનને. નહીં કીધા બેન? સરસ મજાનું બધું જો ગોદડી પાથરી રહ્યા માથે.
હોળી રમતા એમ ઘડે અસલ એવું પાણી.
ઈ હોતન ઉકારા કરવા મળે. જો જબલું બબલું કઢવી દીધું છે. હા, અને હવે નાવાનું છે એને. અને જો કેવું કેવું મસ્ત પાણી થઈ ગયું કેહુડાનું, નહીં? બસ બસ, એટલું બધું હોય નહીં. હવે થોડુંક હોય પછી પાછી પોટલી પાછી નવરાવીને ત્યારે પાછું ઓલું કરવાનું. હા, અત્યારે હુકવી દો. ગોદડી બોદડી પાથરી વાળી છે અને કેહુડાનું પાણી તૈયાર થઈ જશે, પછી હવે નવરાઈ દેવી. શિવાની બેનને તો આપણે કેહુડાના પાણીથી નવરાવીને તારે એકદમ સરસ મજાની પાવડર બાવડર લગાવીને સુવરાઈ દીધી છે. કેમ કે હવે તો આમ તડકા પડશે. આજ તો પાછો વાદળા છે ને આમ તીખો તડકો છે, એટલે આમ આપણને ક્યાંય ગમે નહીં ને એવું. આમ વાદળા હોય ને એમાં તીખો તડકો હોય, હાવ આમ કહેવાય કે ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું હોય તો એવું લાગે. એટલે હવે એવો આમ એવો તડકો છે, એટલે આપણે મસ્ત એને કેહુડાના પાણીથી નવરાવી છે ને હવે આપણે જવું છે ફરજે. એક જોડી કપડાં ધોવાના હતા એટલે આપણે ડોલાઈ પણ લઈ લીધી છે. અને કેહુડાના પાણીથી નવરાવી એટલે બાળકને, નાનું બાળક હોય એટલે એને તડકો કે લૂ ઓછું લાગે. પણ અત્યારે તો જેટલી બધી લૂ નથી, પણ આપણે અગાઉ જ કેહુડાને એવું બધું લઈ આવ્યા હતા કે તો કેહુડાના પાણીથી આપણે નવરાવાનું પણ ચાલુ કરી દેવી. અને આપણે નવા મકાને તો કામ સેન્ટિંગનું છે એ તો ચાલુ છે, થાંભલ્યું ને એવું થઈ ગયું છે, પણ જે ઓસરીમાં બીમ ને એવું બધું આવે એનું ફિટિંગ ને એવું બધું હજી ચાલુ છે. એટલે વાંસ વાંસના કાકા અને જે સેન્ટિંગવાળા હોય એ બધા અહીંયા કામ કરવાનું આપણે ચાલુ પણ છે. અમારે વંશભાઈ જો આ તગારામાંથી કાઢવાની છે, ઉપર છે તગારું ખીલ્યુંનું. તું શું કાંઈ કામ કરશો કે આટા ફેરા મારશો? હે,
આ બધું કાઢવું છે.
હું બધું કાઢશો તું?
આ બંબડીની વચમાં આવે ઈ.
વચમાં આવે એવું બધું? એવું બધું કામ કરશો તું? તાર કાકા પાણી પાયશે બીમને એને છે. મકાનના બીમને એવું બધું આપણે ભરાઈ ગયું હતું એટલે એને પાણી પાવાનું ને એવું ચાલુ છે. હવે ખાલી ઓસરીના નેવા જ બીમ બાકી છે. મોટર એ જો ચાલુ છે. કપડાની ડોલાઈ મૂકી દેવી અને આપણે એકવાર માથે ધાબામાં ચડીને આપણે ધાબુ તો હજી થયું નહીં, પણ આપણે જે બાથરૂમ છે ને બાથરૂમને આપણે પેલા ભીડાઈ ગયો છે, એટલે એના ઉપરથી જોયું ને કેવું સરસ મજાનું દેખાય છે. હાલો જઈએ આપણે. હાલો આવતા રહ્યા માથે, એમ અગાશી માથે આવતા રહ્યા. આ અમારું સત છે, નાનું એવું સત, પછી થઈ જશે મોટું સત. <laughs> હા.
પછી ખાલી બાથરૂમ ને ધાબુ ભીડાણું છે તો પછી નાનું એવું સત કહેવાય ને, પછી મોટું સત થઈ જશે. પછી આ બધું ધાબુ ભીડા જશે ત્યારે તો આ કેવડું મોટું લાગશે, દડે રમે એવી જગ્યા થઈ જશે.
આમ માથે દડે રમવાનું.
કેમ કે અહીંથી સાલેપ લાગશે આ છેલ્લી દિવાલ ઠેઠ સામે ના જો આપણે બાલભાઈની કામ કરે છે ને ઠેઠ ના લગીન, એટલે આટલી બધી લંબાઈ. બાકી આ બાકી ઓસરી ફિલિંગ ભરવા વાળા હમાઈ જશે નોખા નોખા ચારે ખૂણે, દડે રમવાનું થઈ જશે કે તો. પછી હેઠો દડો તરત વયો જશે, પારાપીટ કરવી પડશે તો ન જાય હેઠો,
આપણે ધીમે ધીમે રમ.
એટલે હેઠો ન જાય તો એ વયો જ જાય. અને પાણી પાવાનું કામ ચાલુ છે હવે તો આને ન પાવતો હાલે નહીં, હવે કેટલાય દી નહીં થઈ ગયા, આ છેલ્લો દિવસ છે હવે.
પાય.
ને મકાનના તો જો કમ્પ્લેટ થઈ ગયા છે હવે, એને કાંઈ એને જરૂર નહીં ને જરાય. આ બે બાજુના હોલમાં આપણે છેલ્લા છેલ્લા ભર્યા હતા ને, એટલે હવે બાકી જો ઓસરીમાં ફિટિંગ થઈ ગયું છે એમાં ફરવાના થશે. બીમ ને થાંભલી તો કમ્પ્લેટ જ છે અને એના ફિટિંગનું કામ હજી ચાલુ જ છે. એવું બધું છે નહીં. અંકિતાબેન એક રજા નો રહેતી હોય ને તો સારું,
શિવાની બેન ને પાર્લર વેડે છે થઈ પાર્લર.
<laughs> ઘરે હોય ને એટલે દીમાં કેટલી વાર પાવડર સોપડે ને એ જ નક્કી નહીં.
પહેલી વાર સાંભળ્યા છો અત્યારે.
પણ મેં સોપડી ન દીધો હોય, મેં નો તૈયાર કરી દીધી હોય,
એ મને થોડી ખબર છે. એટલે
જો પાવડર ઉડ્યો હોય અને જો
હોય કે શીખાતી હતી પાર્લર નું કરવું પડે કાશી હોય ને
પાર્લરનું કરવું પડે,
એને મજા આવે છે એવું કરે છે ભાઈ.
એને મજા આવે જો.
પોસું પોસું લાગે ને એટલે.
હા, એટલે પાવડર સોપડા સોપડ ઘરે હોય એટલે શિવાનીને તૈયાર કર્યા કર્યો જ કરે સમજો ને. હવે થઈ ગયો હોય તૈયાર તો કા કામ કરો હું.
હા,
હા,
આ બપોર વસાડે નથી હોતી, કપડા ધોયા હતા.
બપોર વસાડે નતું તો આ તો ધોરણ કાઢી દે, બધી બાજુ દોરીએ કપડા જ કપડા છે. અને આપણે ખાટલે બેસી જાય છીએ, પણ હવે શિવાની બેન ને અંકિતા બેન રાખશે એટલે આપણે વાળું પાણીનું ને એવું બધું તૈયાર કરશું. અને આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.